ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાહેબનો સંદેશો છે કે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ, ભલે મેં જેલમાં છું, પરંતુ જે રીતે દર વર્ષે કાર્યક્રમ આપણે ઉજવીએ છીએ.
તો મિત્રો, હાલ તમે જે આ ભાઈનો વિડીયો જોયો એ હું તમને આગળ પૂરો બતાવું છું. ખરેખર ચૈતરભાઈ વસાવા અત્યારે જેલની અંદર હોવા છતાં પણ જેલની અંદર બેસી અને આદિવાસી સમાજ માટે જે સંદેશ આપ્યો છે એ સાંભળી અને ખરેખર યાર તમારા દિલની અંદર જે થશે એ તો તમે આ વિડીયો જોશો ત્યારે તમને ખબર પડવાની છે. હા યાર, હવે તમે બધાય જાણો છો કે ચૈતરભાઈ વસાવા જે 5 ઓગસ્ટના દિવસે છૂટવાના હતા, પરંતુ કોઈ કારણોસર છૂટી શક્યા નથી. એમની જે સુનાવણીની તારીખ હતી એ વધારી અને 13 ઓગસ્ટ કરવામાં આવી છે. એટલે જે આ ટૂંક જ સમયની અંદર, બસ ગણતરીના કલાકોની અંદર જે આદિવાસી સમાજનો એક સૌથી મોટો તહેવાર કહો કે ઉત્સવ કહો, એ ઉત્સવ આવી રહ્યો છે 9 ઓગસ્ટના દિવસે, એટલે કે કાલે. આ દિવસે ભાઈ આદિવાસી સમાજના બધા જ લોકો ભેગા થશે અને ખૂબ જ આનંદ સાથે, ઉલ્લાસ સાથે એમના જે આ ઉત્સવની, જે આ તહેવારની ઉજવણી કરશે. તો એના માટે ચૈતરભાઈ વસાવાએ જેલની અંદર બેઠા બેઠા એક એમના સમગ્ર આદિવાસી સમાજ માટે સંદેશ આપ્યો છે કે તમે કોઈ મારી ચિંતા કરતા નહીં, તમે જેવી રીતે પહેલાં જે આપણા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરતા હતા એવી જ રીતે ધૂમધામથી આ વખતે પણ તમે વિશ્વ આદિવાસી દિવસની 9 ઓગસ્ટના દિવસે તમે ઉજવણી કરજો અને બધા આપણા જે નાના બાળકો છે એમની અંદર પણ જે આપણી સમાજના જે સંસ્કારો છે, આપણી સંસ્કૃતિ છે, એમનું સિંચન કરજો અને આગળ લઈ જજો. કોઈ પણ દુઃખી થતા નહીં. પહેલાં આપણે જેવી રીતે ઉજવણી કરી હતી એવી જ રીતે ધામધૂમથી ખૂબ તૈયારી સાથે ઉજવણી કરજો એવું કહ્યું છે. તો લ્યો હવે સૌથી પહેલાં તમે ચૈતરભાઈ વસાવા જે જેલની અંદર કહ્યું છે એ આ ભાઈ થકી કહેવરાયું છે. ભાઈ શું કહી રહ્યા છે તમે એકવાર સાંભળો અને ખરેખર બધાએ જે પણ આદિવાસી સમાજના લોકો છે એમને વિશ્વ આદિવાસી દિવસની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. તમારા બધાના જીવનની અંદર ભગવાન માતાજી ખૂબ જ સુખીના દિવસો લઈને આવે, આપણે એવી જ ભગવાન માતાજીને પ્રાર્થના કરીશું અને તમે બધાએ પણ એ જ પ્રાર્થના કરજો કે આપણા ચૈતરભાઈ વસાવા ખૂબ જ ઝડપી જેલમાંથી બહાર આવી જાય. તો એકવાર તમે ભાઈનો આ વિડીયો જોતા જો.
ભલે મેં જેલમાં છું, પરંતુ જે રીતે દર વર્ષે કાર્યક્રમ આપણે ઉજવીએ છીએ તે જ રીતે ઉજવજો. અને સાથે સાથે આપણા જે હક છે, અધિકાર છે અને યુવાનોમાં જાગૃતિ આવે, સમાજમાં જાગૃતિ આવે, સાથે સાથે જે આપણી સંસ્કૃતિ જળવાય એના માટે સંદેશો છે કે 9મી તારીખ આ કાર્યક્રમ ધૂમધામથી ઉજવાય. દરેક યુવાનો, વડીલો, માતા બહેનોને અમારો એક ડેડિયાપાડા ખાતે ભાવભીનું આમંત્રણ છે.